ઠંડી જબર આવે ને,
હો તારે જબ્બર ઠંડી.
શું કરવાનું તાન? હળગાવ કે બધું ભર્યું હોય કશું.
આટલું થળગે, બીજું કેટલું હળગાવું તમારે યાર?
ડબ્બો પાછો નહીં પડ્યો?
જબ્બર જ પડે ને તારે.
પાછો પાડવો છે આપણે?
ના ના, આપણે ચાલી રહે.
નહીં પાડો તો એ રોમન જ છે ને. બધું જ જમી આવ્યા છે,
બચુજી આવતા જ હશે બલુજી.
આવતા જશે એવું છે.
હોવો
શેતરમાં છે ને
હોવો, ખેતરમાંથી જ આવતા હશે તો.
પણ એમને આવતા આવતા પાઠો લઈને જતો સારું
આ તો 2-3 વાગ્યા તુલિક ચાલે એવો.
એવું છે. તો આપણે છો 2-3 વાગ્યા સુધી બેસવાનું છે.
હું તો બેસી રહું. માર તો વાયના વાય માર તો વાયના વાય ઊંઘવાનું હોય એટલે.
તમારે તો જોડે ઘર છે, તમે તો બે રહો. હા, અમારે તો કેટલું આખું ઘર છે તમને ખબર નહીં. સારી વાતો કરીએ આપણે બે જણાનું ટાઈમ પાસ જાય આપણે.
એટલે બલુજી, આ વખતે શું આવ્યું તમે?
હા, મેં તો વાયડો વાયો.
શું હારો નો?
હા, હું
ચલો મોટો થયો
થોડો મોટો થયા હજી.
હારું નો. તો ચકલા બકલા તો હેરાન નહીં કરતા ને?
ના ના, તમે શું આવ્યું?
અમે બાજરી વાવીએ યાર.
બાજરી વાવી એવું છે?
હોવો, વઢાય હે આમાં તો ખેતરમાં.
એટલે હજી તો અમારે નહીં વઢાતી.
આમાં તો વઢાય ખેતરમાં બાજરી.
હે, અમારે કાલ કે પમદાર વઢાવવું
હા
એવું છે. એટલે તમે શું હતા વાઢવાની વાત કરો તો વરસાદ ચેવો પડશે હવે?
યાર, શું કરીએ હવે?
શું કરવાનું તાર? કો વિચારો, અત્યારે ના વઢાવો.
હાલ વાઢીને હવે મજૂર તો થોડા ઘણા આવી ગયા ખેતરમાં. શું કરવાનું મારે હવે યાર?
કાલ ને કાલ વરસાદ આવી ગયો હતો
આવા દો, આવે તો યાર કરવા.
તો તમે બાજરી નહીં બગાડે?
અમે બગડ્યું હતું જ ને પેલા.
ચેલું બગડ્યું? કેટલા વીઘા બગડી હતી?
4 વીઘા બગડી હતી પેલી ફેરે.
લા હું એડિટો કરો
પેલી ફેર 4 વીઘા બગડી હતી.
સાચું?
ઘઉં બગડ્યા હતા 4 વીઘા મારે.
તને તો વરસાદ છે, વરસાદ તો બગડી જાય તો કોને પૂછું?
અમે શું કમાવાનું હોય?
ના, તમે ખોટા પૈસા બારો.
નુકસાન ને નુકસાન જ આવે બધું.
સાચી વાત હો, વાવાય જ નહીં. પણ આ તો ખાવા.
ઉધાર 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 આલ દીધી હોય ને તો આપણે પોહાય.
આ તો પણ ખાવા પીવા.
ઉધાર આલ દીધી અમે નુકસાન ને નુકસાન જ.
એટલે મારે નુકસાન આવ્યું.
ચમ?
એટલે મારે તો બગડી ગયું. પેલા બાજુવાળા ગામવાળા નહીં, એટલે એમને બાજુ નુકસાન આવ્યું, બધું બગડી ગયું છે.
હોવો હોવો, તો આ સાલ યાર કાઠું હોય.
આ સાલ તો કાઠું જ છે એટલે તારું અમે ના.
મારા બાજરી બચી, બીજું તો કેટલું બગડ્યું ખબર હે?
હા,
એરંડા બગડ્યા હે.
હું વાત કરો?
એરંડામાં આટલું આટલું પાણી પી ગયું હે.
ખરેખર?
હા.
એવું છે?
સાચું.
તો તમે બધાને બગડે જ છે, તમે શું વાત કરો?
મારે એરંડા વાયા હમણાં જ મેં, પણ વરસાદ આવ્યો, હારું વરસાદે બગાડ નાખ્યું બધું.
બાજરી વાય, એરંડા વાયા, પેલા બાજરી વાવવાની હતી તમારે.
બાજરી હવે લેવડાય થોડું, હવે શું કરીએ, વાતાવરણ બદલાય.
આ મારું બેટું ખાઈ રહ્યો પણ એ શું કરું? એટલે ના, પેલા અત્યારે તો ઘરમાં બેહવા દે, ઠંડી બહુ છે, ઘરમાં બેહવા દે. એટલે હમણાં પેલા અહીંયા બળું બળુબા અમથી રહ્યા, ઈકન જો બેઠા હશે, ઈકન તાપુની કરતા હશે. ઈકન જતો, ઈકન જતો, એટલે ઈકન જ જતો, મારું બેટું ઈકન જ જતો. ઉડા જો બેહી તો રહ્યો કરી લો, વાતું વાતું કોઈ ખબર ના પડી, બેહી રહ્યો. આ બેઠા જ છે હોય. અલે આ બેઠા જ મારું બેટું.
લાવો બચુજી, લા
હા,
આવો આવો ના રે.
લા આપણે ઓની વાત નતા કરતા બચુજી ને અમે.
લો સારું કરી લો. હું ખાઈ ભાઈ તમારી જ વાત કરતો હતો કે હા શાંતિ તાપતા હું, અમને તાપની બાપની કરી હશે.
લા અમે તમારી જ વાતો કરતા, અમે બચુજી નહીં એટલે અમે
એટલે હું તમારી જ વાત કરતો હતો.
આમાં બે યાર, ભોય પડતી છે.
અરે ના પડી એ
એટલે તમે હમા બે હું એવું કરો.
બોલો, શું આટો મારી ના?
હું તમારી જ વાત કરતો હતો. હું ખાઈ ભાઈ ઓટો ચોની મારા ઘરે સીધો આવી જાય. ઠંડી મારી બેટી બહુ છે ઠંડી,
ના ઠંડી તો બધાને લાગે, અમારને લાગતી શું મસ્ત પાછું પાડ્યો અમે.
એ તો કહું તાન.
હું બચુજી આવે એટલે કઈ ઓળખાઈ ના જતો.
હું વાતો કરતા, શું કરશો તાન?
શું નહીં તો આપણે બેઠા બેઠા
તે ઘડીક તાપો બાપુ, વાતો કરો.
વાતો જ કરવાની, હું કરવાની.
હું વાતો કરતા હતા પણ એ તો કહો.
અને ગોમ અમે ગયા તા કે નતા ગયા?
એટલે તમે કેટલી વખત કહો, સીધો હું હોય જાય ખાઈને ભાઈ. એટલે આ ના ના યાદ આવ્યું, ગમો તો હું જ્યો હતો. હમણાં 10 વાગતા હતા, હું ગમો જીને આવ્યો હતો.
હતા તો 12 વાગ્યા.
12 નહીં, હા 12 વાગ્યા હશે બરાબર.
શું વાતાવરણ હતું ગમમાં ગયા તા?
મસ્ત હતું હો. એટલે આ બધા પેલા જલેબી ગોઠિયા આરોગ્ય રાખ્યું.
કયા પેલા બાજુવાળા, આપણા બાજુવાળા ગોમના
હા હું જોઈ આવી. હા હા હા, એર્યા એર્યા હોય.
ચોકન
તો
એટલે આ મારું બેટું જેવું રાખ્યું હોય તમે જુઓ તો. શું છે તો તને આપણે કોક રાખવું છે?
ઘણા સોગન
ગળાની સોગન યાદ રાખવું છે?
હાચું
સાચું બોલીએ.
ઓય રાખીએ.
લા તો જૂઠું નહીં બોલતા.
હું જૂઠું ના બોલું યાર, એમાં ગળાની સોગન,
આજે તમારા કાકાને છોડે
કાકાની સોગન. કાકો જ મરી ગયા છો કરજણ ટાઈમ
લા એવું ના બોલાય.
તો પછી શું કરશો તાર?
તે આપણે કોક રાખવું
રાખો આપણે હવે રાખીએ રાખીએ, સમજો હવે રાખીએ.
હેડો રાખીએ આપણે.
વાત કો, મારા જોડે પૈસા છે નહીં.
કાઢવા તો પડશે યાર હો, પૈસા કાઢવા તો પડશે.
એમ કરો, આજ તમે મંગાવી દો, કાલ બચુજી મંગાવશે.
વાળા પછી રાખો, આજ તમે મંગાવો, કાલ.
એને તો ભાઈ આ બાફ્યું લે બધું તો. શું કરવાનું, મારા પોડે આવ્યું બધું આ તો.
એટલે હું ગણગણ કરો?
ના યાર, આ તો વાત કર.
હું વાત કરે
અને કઈ વાત એ તો કહો, અમન તો કહો.
કોઈ અમારું ખરાબ નથી વિચારતા પા.
ના ના યાર, તમારો ખરાબ વિચાર શું કરવું?
પપ્પા
સારું હેડો.
આરો ને વિચારે એવું છે હો. ઓહો, ગળાની શોખન વિચારે એવો છે.
ઘણા શોખન.
ઓહો, મેં એક વાર કોકને કીધું હતું ને, લડાઈને બેઠો તો લડાઈને.
એવું છે? હાચું
હા છું, ગળાની શોખન.
એવું છે? બે જ આવે આપણે.
ઓહી ઓય, થોડા હાથ કોઈ ધુમાડો આવી જાય.
ના, હું એડિટો કરો બચુજી તમે.
બોલો, શું કહેતા?
હા, હું કહું બચુજી વાપરો.
હા હા હા,
હા બોલો.
આજ હું મંગાવું, આમ દિવસે તમે મંગાવો.
આ પિક્ચર રાખજો તમે પણ. હા હા, કઈ વાંધો નહીં, કાલ હું લઈને આવી મારી ગેરંટી.
લા આરામનું ખાવું પછી ચા છો નહીં પત્તો છોકરાની આરામનું આપણે ખાવું જ છે.
કાલે હું જોઈને આપણે કાલ નહીં લાવવાનું,
કાલ કોઈ ના મંગાવે,
મંગાવવું પડે કાલે.
પૈસા હતા નહીં મંગાવીએ.
તો પછી મારે નહીં મંગાવો.
હા રોજ તમે કાલ મંગાવો
અરે મંગાશો
ના, તો પછી મારે નહીં મંગાવો.
ફાઇનલ બસ. કાલ બચુજી મંગાશે.
બાકી નહીં, હમણાં નહીં મંગાવ તો
એવું છે, પાંચ બે આપે દાડા.
તો પછી મારે નહીં મંગાવો યાર, રવા દો.
હા કાલ હું મંગાવીશું ફાઇનલ.
હજી માન પેટવાનું આવો.
એટલે ફાવતું નહીં, તમે એ સાઈડ જતા રહો. શું તમે
તમને ખબર ધુમાડો આવે એ મિલકત ના બે
શું કરશો તાર નાસ્તાનું હવે?
આજ તમે મંગાવી દો, કાલ હું મંગાવીશ બસ ફાઇનલ.
મંગાઈ દે યાર, જૂઠું ના બોલો.
ના ફાઇનલ બસ.
તમે વચ્ચે રહો તો હું મંગાવું.
હું વચ્ચે રહું, હું વચ્ચે રહું, ચિંતા ના કરો.
હા, ખાજો તમારા કાકાને શોખન.
તે કાકા શોગન.
તો મને વિશ્વાસ છે, કાકાને શોખન કાઢી એટલે મને વિશ્વાસ છે પાછો.
હા હા, હું રહીશ તો પછી તાન
કાકા
આ લેવા કોણ જાય યાર?
એ તો વિચારવાનું.
ઉભાડો હાખો, કોક છોકરો હેડે જતો તો બોલાવ રસ્તામાં. એક છોકરો હેડે એટલે મંગાવો, રસ્તામાં છે હેડે ને તાર મંગાવો નાસ્તો.
મંગાવ મંગાવ. એ હઈ
એટલે આ હેરો ચિયો છે લે?
લો દસુજી લા,
લાવો
લે આ હેરો વાંકમાં બત્તી મારા ચિયો છે?
દસુજી દસુજી દસુજી, એ ધોળી પાખડી.
ના મારું બેટું, અલા તમારો બચ્ચા આવો.
લે ઓખમો નાખી લે બત્તી,
લે આ ચિયો છે લે?
લે
લે હેરો વાંક.
ઓખમો નાખી લે બત્તી.
લા તો વાઈટ પાખડી વાળો.
લે તારી આ તો દસુજી લે.
દસુજી દસુજી દસુજી,
એટલે મારું બેટું એ તૂટી જા દસુજી. લા ઠંડીનું ઊભા કરે બેહવા દે મન તો.
લે મને ઓખમો શીખ.
લે શેડું વાંખીને આવજો લે.
લા ઢોળા બોલાના હતા ગયા. લે હું તમારે શેતર છો છે
જોજો પા,
અને હો રસ્તો
આ તો ચાંદનો હતો, જૂનો રસ્તો હતો.
લે આ
ઘરા ઘરા છો
જડન છોકરી
એવું છે. મેં તો રસ્તો જોયો ને કોક કે દાડો.
લે તમે હાય
શેડું બેડું વાંખીને આવે પા.
એટલે હો યાર. કેવી છે બત્તી? આમ મજબૂત ને બત્તી.
યાર તારી મજબૂત એક નંબર યાર. ચોસી લા આટલી નાની બત્તી.
તાને
હા,
હા,
ક્યાંથી લાયા?
આટલી નાની બત્તી ચોસી લા.
એટલે બજારમાં લાવ્યો તો હું. આ પોની વાળા ચાલુ હતું એટલે હું લાવ્યો તો.
કેટલા પડી?
આમ તો બધા બત્તી ચીવી છે.
આ બત્તી તો આમ મજબૂત છે બત્તી.
અને હું શું કહું,
લા જબ્બર લ્યા.
કેટલા પડી?
બંધ કર દો,
ચોસી આયા હાલ,
હા
બંધ ના કરાય.
ચોસી આયા હાલ.
હા, ક્ષેત્રમાં પોણી વાળતો તો અને તમારી વાત ઓફિસમાં આવ્યું.
આયોજન રાખી દઉં અમે, આયોજન રાખી દઈએ નાસ્તાનું.
કોનું આયોજન?
તમે શેતરમાંથી આયા હતા પણ પાડો છો.
એટલે પાવડો એક ભૂલ ના આવી યાર.
નાસ્તાનું આયોજન રાખ્યું,
કયો નાસ્તો?
ચાંદ ગોઠિયા
નાસ્તો ચાંગ ગોઠિયા.
ગોઠિયા પાપડી ને એવું મંગાવી દઉં, ટીકરી ને એવું.
માં નહીં કરવો જોઈએ, મારા જોડે પૈસા નહીં ગયા.
ચમ
મારા જોડે નહીં.
મારા ક્ષેત્રમાં પોણી વાળા હે, મેં એવો ભૂખનો હડકાયો નહીં કોઈ. તમે કહી દઉં પેલી વાત.
પા આખો દાડી શેડું ખુલ ખુલ આવતા નહીં પા.
હા, તમારું શેડ્યુલ એક વખત ખોલ્યું હોય બાકી હો, તમે કહી દઉં.
હો,
અમારે નાસ્તો નહીં કરવો તમારે.
પૈસા ના રખાય નાસ્તા.
એ આવા ચોથી ભિખારી આવી જાય.
આ તો સારું કહીએ, ખોટું પેલું એ કરે.
સાચી વાત. આપણે અત્યારે બોલી રાખીએ આપણે ત્રણ જણાને.
આ તો એક નંબરનો કંજૂસ હોય, એક નંબરનો કંજૂસ હોય છે, તને
ના ભિખારી છે લ્યા, તમે શું સમજો? સાચી વાત.
બત્તી લઈને આયા.
ખબર નહીં. એક રૂપિયો ના કાઢે.
ઓહો,
હા, 10 રૂપિયાની બત્તી હશે.
હા, કોખા યા કોખા ગન પોચ યા કોખા ગન ચાની પવાલી નહીં પાતો,
તે વાગતા જાજો. આટલો બધો કંજૂસ.
એવો હ પાવે
એટલે આપણા ઘરે મહેમાન આવ્યા પણ ચા
કોઈ નહીં પાતો કોઈ. અરે નાસ્તાનું કરી ગયા હવે કોઈ છોકરું ને આપી નહીં ગયા
એમ કહું આપણે ચા ગોઠિયા રાખવાના પણ તમે 10 દીકરીનું કહેતા હતા.
કેવું પડે યા દીકરીના તો એ પેલા રશિયા બહુ છે પા.
પછી રશિયા પૈસા નહીં ખીજા એટલે ના પાડી.
જોવા એ હા ના, હમણાં એમ મેં કીધું ને કે હું ખવડાવું તો બેસી જતા.
નક્કી એવું જ છે.
હા એવા છે પા, એવા છે.
એ મફત જ ખાવા હોગા. ચાડુ એ વાખીને ગયા છે, હવે ખબર પડે ને.
ઓય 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 ઓય
હા, લે આવે લે આ તો કેવું થયું?
તાકે બાઈક હે,
ઓહો
નાસ્તો લેતા આવશે? તને બાઈક આવડે
ઓહો,
તો નાસ્તો જા લેતા આવશે મારે
હા, લાવ પૈસા તો લાવ
100 રૂપિયા વાપરવા લે.
100 રૂપિયા વાપરવા લે. બોલાવા
યાર, હું તો નહીં જાતો યાર.
કેમ યાર?
એક આ રાતનું કોણ ખુલ્લું હશે?
એટલે તને નાસ્તો કરાવશું યાર, શું આવું કરે?
તો લાવ
તું યા તો રેજે ભેગો નાસ્તો કરવા. બીજું
લે આ 200ની પાપડી લાવજે અને ગોઠિયા લાવજે પાવ.
બચુજી પૈસા લો તો
પૈસા નહીં.
અને આ 100 રૂપિયા પેટ્રોલ અને 50 રૂપિયા ચા લાવજે હો,
ને 50 મારા.
બનાવી લાવજે.
50 પા લાવજે.
ના પચા વાસણ લે, પચા તું વાપરી જાય.
બિચારો ખુશ તો થાય.
ઠીક હે.
તો બેઠા બેઠો બોલવું છે ખાલી, ખર્ચો બધે મારે કરવાનો છે.
કેટલા ખર્ચો થયો બે લાલ બોલજો.
બોલ જો યાર, તમે બોલો.
1000 રૂપિયા થયો હોય.
એટલે 1000 રૂપિયા તો નહીં કોઈ હાલે નહીં પૈસા.
એટલે હાલ તમારે પાસે ચાલે યાર, તમને તો વિશ્વાસ નહીં યાર.
એટલે હું બના ધંધા કરો,
તમારે તો યાર નાસ્તો મંગાવ તો યાર તમે તો હાવ આવતે કરો યાર.
પાછા પૈસા લઈ લો.
યાર હવે ગામમાં હવે હું બજારમાં પાવ બોલાવો જવું યાર. યાર હેતો હેતો યાર વાત કરો તમે યાર.
તને તો જોવાનું. આ ભાઈ ઉલવાઈ ગયું દેખો ને તમે.
એ તો હું લઈ જાવ યાર, વાત
હા, પેટી પેટી લાવો હલકો.
તમે નતા કહેતા કે 12-1 વાગ્યા સુધી હરખશે?
કરો તમે યાર. અધૂરિયા જીવના હોય યાર. તમારા પાસે 1000 રૂપિયા આલ્યા અને તમે યાર મોનતા નહીં યાર.
પણ તમારે જો પૈસા લોટ ભૂલ્યા લો પૈસા બદલે.
એ તો દેખવું પડે, પછી બે છોકરાઓના અવસર છે રે, પૈસા બચાવવા પડે.
પણ અમારે તો નાનું ઘર, અમારે તો નાનું ઘર, તમારે તો બંગલા વાળું ઘર.
એક સોરી પહેરાવાની, એક છોકરો પહેરાવવાનો હોય, પૈસા બચાવી રાખવા પડે.
એક જાતના તાપડા છો તમે.
એ હાલના જમાનામાં ભાઈ કર માગવા જઈએ ને તો ભાઈએ નહીં હાલતો પાવો. અને તમે કોઈ પૈસા શું એટલે પૈસાની કદર કરતે શીખો. તમારે તો આ એવા બીજા
અમારે તો ઉડાવા જ જુઓ તાન.
તો અમે તો બધી રીતે અમે તો સંસાર લઈને બે આવ્યા, અમારે તો બધી રીતે વિચારવું પડે. વાત કરો તમે યાર.
તાર પેટ્રોલ ના લે પૈસા આલ્યા તાન. અમે નતું કીધું તમે પેટ્રોલ ના પૈસા આલો.
એ તો પેટ્રોલ ના તો હાલવા પડે યાર.
જલ્દી આપી જવાનું પડશે, પછી ઘરે જવું પડે.
હા, આયો.
લો.
આયો આયો. આ ચાચો
આયો આયો.
એટલે આ તારી એટલે હવે ચાલુ કીધું, ચા લઈને ના આવ્યો લે.
ચા તો નથી આખી દૂર. કેટલા વાગ્યા?
આ મારું બેટું નીકળો.
12 વાગે. 12 આ લોચા વાળો
તો લુખી
12 વાગે.
નહીં.
મારી ઊંધું, મારી ના મારી ઊંધું.
આ લુખી ખાવાની યાર.
આ તમે હું આવું કરો?
હું તો જાઉં માર તો.
એટલે એ વાયા નાસ્તો કરીને જા પાવ.
હા હા, એટલે રિહાઈ ગયેલો છોકરો હતો.
બે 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 નાસ્તો કરીને જા.
એ ચાનું બાનું કોક સેટિંગ કરો.
થોડા આપણે આમ સુધી તો જતા આવીએ, તાપવા બેઠા છે એ બધા બેઠા છે, કે જતા આવીએ, ઓટો મારતા આવીએ. એ હટ હટ ઓટો મારીને આવતા રહીએ આપણે. મજા આવશે એ બેસવાની, તાપણી બાપણી કરીએ છે, એ બેસીને આવીએ આપણે.
આ બેઠા જો.
હા, બેઠા જ છે. એટલે આ બેઠા હો બધા.
રોમીજી આયા લે.
અલે યાર ઓટો મારવા આયા હતા તાપણી કર.
હા રોમીજી, શું ચાલે?
હા, બસ બસ મજા આપણે તો.
મજા.
હા
આ તો બોલતાય નહીં, પાવર આવી ગયો શું તપન તો યાર.
હું મજા આવે. એ આવો કશું નહીં.
બળજી બોલતાય નહીં પાહા.
હું બોલાવાના.
શું ચાલે બધું ઘેર બેર?
બસ બસ કમ્પ્લીટ.
બસ તારે આપણે શું જો
શું કહો બોલો, બેઠા હો તમે બધા?
બસ તારે બે
આ હળગાવી કેમ નહીં આજ યાર?
યાર વહેલા વહેલા હું લઈ ગયો.
લા ઓલવાઈ ગયું. આ તો કહેતો યાર કે 2-3 વાગ્યા સુધી હલકશે.
આ શું લાયા છો?
એટલે આ નાસ્તો મંગાવી ગયા.
નાસ્તો મંગાવ્યો
પૈસા લાવો.
એટલે યાર એને ચા ભૂલીને આવ્યો.
એવું છે? ચા તો આપણે બનાવી દઈએ.
એટલે અમે કીધું મારા ડોશી ચાંદુ ઉપર ના પાડે યાર.
ના ના, આપણે ચા બનાવી દઈએ. કઈ દઉં ભોળાને મોકલી દઉં. ચા ભોળા ચાલુ કેતા તું આપણે ચા લઈને આય બનાવીને હો. અમે તાર નાસ્તો બાસ્તો કરીને જઈએ ને પછી આયા હતો.
ના ના કરી જો, કશો વાંધો નહીં યાર.
ચમ આજ નાસ્તાનો પ્રોગ્રામ રાખ્યો?
ના,
અમને હાનો હાલો.
બાજુ ગોમના કરતા જ એટલે આઈને કીધું એટલે.
હા,
બાજુના ગામમાં નાસ્તો એવું કરતા હતા, બધું આયોજન એવું કરતા હતા.
હોવે તારા મેં આયોજન કરી પછી.
હે
હું જોવા જતો,
તો આપણે ત્યાં દરરોજ અલગ અલગ નાસ્તો મંગાવવાનો.
મેં
હે
ના કીધું યાર.
કીધું
અમને હાનો હાલે પા હો.
આપણે દરરોજ દરરોજ નાસ્તો મંગાવવાનો.
ના ના મંગાવો યાર, રોજ આપણે યાર.
હે પેલા દસુજી આયા હતા,
તૈયારી તો કરો, નાસ્તો બાસ્તો ખોલતા ચા તો બનીને આવી જા આપણે હાલ.
પેલા દસુજી આયા હતા કે મારા જોડે પૈસા નહીં એટલે જતા રહ્યા.
ના યાર, ચા હવે પછી નાસ્તો ખોલો ને યાર.
એ તો અમે ગરીબ છે જ એ તો.
યા પાપડી ગરમ પાઈ, ઠંડી નહીં પાઈ એટલે યાર.
બરાબર,
તૈયાર મસ્ત ગરમ ગરમ લઈને આવ્યો.
ગરમ ગરમ લાય
તને ખબર તને શેકડી નાખ્યો હોય તો દુકાને
આ જોઈ લો ને સીધી બધું લઈને આવ્યો.
હળગાવો કે યાર, તો મજા આવી યાર થોડુંક આમ. કશું હોય ને બધું
બે બે ત્રણ વાગ્યા
એટલે ઓલો
ઊંઘી રહ્યા.
સુધી
હા, આવ્યો ચા લઈને જો. હાલો ચા આવી ગઈ છે.
એટલે આ તારી આવ્યો.
બસ હાલ દે ચાલો, તમે હાલો.
શાકને બનાવી.
હાલજો બચુજી, બચુજી ચા
ચા આમાં ઘેરથી બનાવીને લાયા.
લાવ આલુ લાવ,
હાલજો બચુજી.
લો તમે જ લો.
લો તમે તાર હમા બેહો, આમ પલોટી વાળીને ઉપર બેહો.
લાવો લાવો આલુ આલુ બધાને લાવ, લઈ લો તમે એની.
લો
એટલે આ તારી
વારો યાર, ચા તો લેવા દે થોડી.
બેહોરા ઉપર બેહો.
હે રોમુજી, ઓ
લાવ હું લેટ રાખો હો.
લે.
રોમુજી,
લે એમનું એમનું કરાતો.
આ રમજી બોલાવે
હા બોલો,
ક્યારથી મંગાવ્યું નહીં યાર કશું યાર.
કાઢજો યાર પાપડી.
હા
લે છ જણાની
ના બોલતા નહીં.
હા યાર, એ હા
કરજો આપણે. છ જણ.
આપણે તો આ નાસ્તાનું કામ થઈ ગયું ના.
સાચી વાત.
હે એટલે ચોથી આયા હરખાયા.
ના જવા દે યાર.
આ વાતો ચાલુ છે, વાતો ચાલુ.
એટલે હરખા એક નંબરના, એટલે ના હું બોલ્યો નહીં ચાલો.
શી ખબર.
આ નાસ્તો તો નહીં જોજે તમે હંતા ધ્યાન રાખો. લો
લાવો કે યાર નાસ્તો, કેટલી વાર કરો યાર તમે તો કાઢવા મેં યાર, આટલી બધી ના વાર હોય યાર.
લે શાંતિ તો રાખો, હું હરખા છે એમ તો.
આઈ
લે કાંટા જ વાત.
લો હાલો રોમુજી લાવજો.
લો રમજી, એય
આજે પેલા હરખા યાર
હડકા હડકા નાખી યાર, તમે નહીં મંગાય કોઈ યાર પાપડી.
તો તમે નહીં મંગાવી.
આ કેટલી હાલી હે જોજો. લે
કેટલી હોય તારે?
પકડ,
લો હાલો
હે એમ જ કહેતો તો
બે જાઓ એમ.
હાલો પછી યા ચલી આવ્યો.
આજે એમના છોકરા મચીથી
લાવો યાર, અમને તો હાલો.
પણ આવું કરે એટલે પછી કોણ મહેમાન વાંચ્યો ને
તો પે કેવા લાયા હોય
તને લાવા તા હારા દુકાનમાંથી.
અને આટલી આટલી હાલવાની યાર.
તને કેટલી હાલવાની?
લો બસ તમે ખો.
આટલી લો કે યાર પાપડી યાર.
આખી ના બટેટા બા બા બા
એટલે જા દે યાર, આ તો ચેવા છે યાર. બેહી જાઓ હવે પેલી બાજુ જઈને યાર.
લા યાર તમે હું યાર ડોટીઓ કર્યું યાર, તમે શાંતિથી બેસી જાઓ ને યાર.
આવું એડિટિંગ કરો હો.
અમને તો ચા આપો યાર.
દેખો આ દેખો નહીં માંગતા આ છોકરાઓ.
એમ તો ઓછી ચાલી
હા તો હાલો યાર, એનું બચાવ ટોપું કર્યું તું યાર.
યાર, એમ તો ઓછી ચાલી.
હું ચોપું કરી દઉં.
એવું જ કરવાનું.
લો બેહો.
હે હે આવું ઓછી આલી.
એટલે બેહો ને યાર, એડવર્ટી કરે આગળ યાર, એક બાજુ યાર.
આ આટલી તો ના હોય, બધાને ચીટલી ચીટલી આલી.
લે બોલા છો લે
યાર લેટવા વેળા હું કરો યાર, લઈ લો ને યાર એક રીતે
લોજો યાર, મેલજો યાર એ પેલી બાજુ.
હે
એ જોયા
તો યાર. લે તારી આ તો
લે તમે હું
વાત કરો યાર,
આ ધોળાઈ કા ધોળાઈ કા.
પાપડી આલી શું આલ્યું યાર?
કેટલી હોય યાર મફતની ઉપરથી ખાવી ને યાર.
તો
હે પૈસા લો એવું હોય તો મફતની મફતની ના કરતા પા, તમે કહી દઉં.
વાત કરો હોય યાર,
આ લઈ લો યાર તમારી પાપડી.
લો નહીં પીવી, નહીં પાપડી એટલી ખાવી.
વાત ન તાર મારું થઈ ગયું.
હે આ પાપડી આલી તમે હજામત કરી.
લે લે પેલા પાહા બોકા પડશે.
કેટલી હોય જોવાના હોય કે યાર, તમે લોહી પીધા વગર યાર.
હે તમારે જુવન.
પણ આપણે
રાખવાની
હા બચુજી.
ફટાફટ નાસ્તો કરીને નીકળવાનું કરો અહીંથી.
હે, રાખવાની ભાઈ, અમારે સોરીન છોકરો ને બધા બાકી.
હે.
ઓ તારી ખાવું.
એટલે યાર બેજો યાર હેરાન કર્યા વગર યાર વાત
ના યાર, તમે બેસજો ને યાર, એડવર્ટીઓ
ખાવું પછી
કરો યાર,
કરો યાર.
ચા મંગાવી.
ખોટું ખોટું યાર મફતનું ખાવાનું વાળી
એ એવું હોય તો ચા લઈ લો, કોઈ તમારા નોકર નહીં કોઈ અમે.
વાત કરો હો.
એ તો
અલા એ તમે યાર મહેમાનો યાર ચા તો બનાવી નહીં, હું લુખી પાપડી જ કહું યાર.
અલા યાર, હાલો ને યાર, બચુજી ચાલો યાર ને યાર.
એ વાત કહું, એ તમારા ઘરે છોકરા
હા, આલુ આલુ લો, મેં તો ના પાડી તમને, ના પાડી.
આ કેટલી મોઢે મોઢવાની શું મારે યાર, કપ બાપ તો છે ને યાર.
બૈરા એટલે તમે ઘરે આવી જાઓ.
પેલા કબ બબ તો હાલવા તા.
લો યાર,
હા, કાલ કોઈ પાપડી બાપડી નહીં મંગાવે.
ફટાફટ નાસ્તો કરીને આપણે નીકળવા વાળી કરી હોય છે ને રવા આપણે પેટ ફૂટાઈ ગયું.
આ તો યાર હું પેલા
તમે જ લડાવવા આવો હો ને.
આ તો યાર હવે છે યાર લેટવા વેરા જ કરી યાર.
હા, ખાઈ જાજો, અમાર તો આવી નાસ્તો યાર તમે યાર.
હું ખાઈ જાય પણ કેટલું બધું લઈને બેસી જાય, અમારે આટલું આલ્યું.
તો ઓળી આવી નાસ્તો ખાઈ જાજો, લઈ લો અંદરથી જો.
તમે જાતે આવો ખાવો છો.
એ આ મારા છોકરી છોકરા બદલે આપી
તને કાલ બાર નાસ્તો લેવાનું કહેતા નહીં પાવ મને હો.
વાત કરો છો
એ તો બચુજી વચ્ચે રહ્યા હતા, હું નતો રહ્યો.
અમથુજી હાલો, થોડું હાલો, થોડું હાલો, હાલો હાલો હાલો
કેટલી હાલવાની યાર.
લા આલી આટલી કેવાય, આલી કેવાય.
લો, ઓછી પત્તી મંગાઈને આલુ.
આ તો એ ગીજામ ભરી દે પાવ એવો હ, ગીજામ ભરે એવો હ પાવ રહ્યો,
લા પણ ખીજા તો ખીજું હોય છે, ખીજા ભરે તમે વાતચીત કરો હો.
બોલો જી, ઓછી પત્તી તો આલુ.
ખબર નહીં યાર તમને.
હાલો હાલો ને યાર.
એ વાત એવી કરે.
લો આલુ આલુ, થોડી આલુ મામોજી આલુ.
લા તમારી અડધી કોણ ખાય?
યાર તું તો વિડીયો બનાવ, રમત યાર. તમે યાર હાલો ને યાર, થોડી યાર, હું યાર આવું કરો યાર.
લો તમારે જેવું કોણ થાય લો આવવાની ગીજામ ઉપરથી ગીજામ ભરી હશે ને પાવાની પેલા એ કરે જાય પાવ
વાહ,
આ
નાખો મને નાખો.
તો ખાલી યાર તું યાર
જૂઠા જૂઠા નામ નહીં આલો.
ના હોય વધારે બહુ વળી ઉપરથી વળી બાઇક લઈને જાવ 100 રૂપિયા પેટ્રોલ ના લે પાહા વળી
હે કાલ બાલે નાસ્તો મંગાવ ના કહેતા બા, એ તો બચુજી વચ્ચે રહ્યા હતા, હું નતો રહ્યો.
ભલે ફટાફટ નીકળવા વાળી કરી હોય છે.
ના મંગાવતા. હું બચુજી બે જણા મંગાવશું. શું હોય વાતો યાર ફટોફટ યાર.
હા એમને કહેજો પા.
તું એક કલાકથી કેટલી લઈ બે એટલે બેહો કે યાર
હવે અમે નીકળીએ તાને હવે. અલા યાર, આ યાર બખાડો કરો બે યાર.
હા નીકળી ગયો ખોટા.
લાવો યાર, પેલા માગી યાર.
ચાલી ચાલી બેહી ગયા કેટલી વળી
શીખર જાડી જાડી કરી દો.
આ વધી એ ખાઈ જો,
મફત જ ખાઈને જતા લ્યા.
હવે હજુ ખાઈ જા દઉં.
ખાઈ જો, તાર આવી જાજો, ખાઈ જાજો.
10 રૂપિયા ચા મૂકી.
તમે મંગાવ્યું તું યાર, વધારે બોલ બોલ ના કરશો પા, નકર થાપાય પાહો.
ના કાલ મારે નહીં મંગાવવાનું.
ચા બી મંગાઈ હે.
તો ચા અમે લાયા હતા ખબર હે?
અલે આ તો લડવા માંડ્યા.
પૈસા તમે
તો હેડો, આ તો ગરીબ વેળા કરે હે, ભિખારીઓ.
દાદો લડો તો રહેતો હવે શેઠ.
શું કર?
અરે ખીજામાં ચાલી દે લાગે એવું મને.
મારું બેટું ખાઈ દે ને. આ વાળી હકાવેલું સાયકલ કરે મંગાવી પાપડી ને ગોઠી. હેડો ભાઈ હું જાઉં.
મારું બેટું આવજો
અરે યાર સારી એટલે વહેલા ખાઈ જાય એટલે
યા, પણ મારું બેટું લઈ જા, લઈ જા.
બીજામાં કાલી ગયો લાગે જો. કેટલી મંગાઈ ખબર?
પેલી
5 કિલો મંગાવી હતી. તમે છેલ્લી વધી ખબર? 2 કિલો વધી છે.
અને આ તો ખીજામાં ગાલી લઈ ગયો.
1 કિલો તો એ લઈ ગયો બીજામાં.
શું કરવાનું બોલો?
શું કરવાનું?
મેં પેલા રોમુજી લોકો વધારે લઈ ગયા. અરે તાર હું એ જાઉં.
હા તો તાર આવજો. હલો પેલા ખાતા જોઈએ યાર, હાથમાં લેતા જોઈએ એવું તો યાર.
બસ
આપણે જઈએ તાર હવે અમે બે અંકા જતા રહીએ.
હેડો
કાલ રાખવાનું કે નહીં રાખવાનું?
કારણ તમારે મંગાવવાનો.
હા હા, રાખશો તમે, કાલે રાખશો.
હેડ ભાઈ.
મારા હારા એરા રોલ કરી અને બધા આવીને મારો રોલ કરી ગયા ખરી. હે પેલો મારો હારો કિલો પાપડી ગીજામાં ભરીને જતો રહે. બોલો શું કરવાનું? આ જોજો આ તો ચેલી ખાવા મળે આપણને યાર.
લાતાનું ગ્વાળ વાળી કરવું હવે.